મારું નામ વાળા ભરતજી પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં એની કમિટી યાર્ડના આગેવાનો નેતાઓ ક્યાંક રત રમત ખેડૂતોને ક્યાંકને ક્યાંક ખાડામાં ઉતારી દેવા એવી કંઈક આયોજન બંધ કાવતરુપ કરી રહ્યા છે એવા અમને ગુપ્ત માહિતી મળી છે કે ડુંગળીમાં જે ખેડૂતો પ્લાસ્ટિકની થેલીમાં ડુંગળી લાવે છે એ ડુંગળી બંધ કરાવવાનું એક એની કમિટી લઈ અને નિર્ણય લેવાની છે અને કંથાનની થેલીમાં જ ડુંગળી લાવશે એની ડુંગળીની જ હરાજી બાકીના પ્લાસ્ટિકની થેલીમાં જે ખેડૂત લાવશે એની હરાજી નહીં થાય એવો ઠરાવ પસાર કરવાના છે તો એને અમે સખત શબ્દોમાં ઉકોડી કાઢીએ છીએ અને એવો જો ઠરાવ પસાર થઈ જાય તો પછી આવનારા દિવસોમાં ખેડૂતોને સાથે રાખીને મોટું આંદોલન પણ થઈ જાય કારણ કે પ્લાસ્ટિકની થેલી અને કંતાળની થેલીમાં એ અત્યારે પાંત્રીસ ચાલીસ હજાર થેલાની આવક છે પણ ટૂંક સમયમાં જ અથવા ડુંગળીના ભાવ નથી એટલે અત્યારે એક લાખ થેલાની આવક હોય મહુવા માર્કેટિંગ યાર્ડમાં એકમાં જ જો એક લાખ થેલાની આવક હોય તો પ્લાસ્ટિકના જે બારદાન છે એ દસ રૂપિયા ખેડૂતોને મળે એટલે એક લાખ બારદાન ખેડૂતો લાવે તો દસ લાખ રૂપિયા થાય અને કંટાળના બારદાન છે એ પાંત્રીસથી આડત્રીસ રૂપિયાનો ભાવ છે એટલે કંટાળના બારદાન જો ખેડૂતો ખરીદે તો પાંત્રીસ લાખથી આડત્રીસ લાખ કે ચાલીસ લાખ રૂપિયા થાય એટલે આ પચીતે લાખ રૂપિયાનું રોજનું ગાબડું ખેડૂતોને પાયાથી છેતરવાનું કરવાનું કાવતરું હાલે છે અને કંટાળના બારદાનવાળા પાયાથી મોટું કમિશન લઈ અને ક્યાંક ને ક્યાંક આ રમત ચાલતી હોય તો અમે એનો સખત વિરોધ કરવાના છીએ અને આ કોઈ ઠરાવ થાય એને અમે માન્ય રાખવાના નથી પણ સરકાર આમાં કંઈ ધારા આપતી નથી અત્યારે ડુંગળીમાં ખેડૂતો પાય માલ થઈ રહ્યા છે જો સરકાર ધારે તો ચોવીસ કલાકની અંદર ડુંગળીના છસો થી સાતસો રૂપિયા ભાવ થઈ શકે એમ છે પણ સરકાર હજી ક્યાંક ને ક્યાંક મેલીબુરા દરમિયાન એવી જ રીતે હતી સરકાર જો ધારે તો અત્યારે દેશભરના ખેડૂતોને એક મણ કપાના અઢીથી થી ત્રણ હજાર રૂપિયા મળે એમ છે સિંગના બે હજાર રૂપિયા મળે એમ છે કઠોળના ખૂબ મોટા ભાવ સરકાર જો ધારે તો ખેડૂતોને તમામ ખેત પેદાશના ભાવ મળી રહ્યા એમ છે પણ સરકાર ખેડૂત વિરોધી છે અને સરકાર બહારથી વિદેશથી ખેત પેદાશ અને ખેડૂતોનો માલ મગાવે છે એટલે ખેડૂતો ભાઈ તમારી કરતાં તો અમેરિકાના ટ્રમ્પ હારા એ ખેતી પ્રધાન દેશ નથી તો અમેરિકાના ટ્રમ્પે વડા રાષ્ટ્રપતિએ ટ્રમ્પે એક જ ઝાટકે બાર લાખ મિલિયન ડોલર ખેડૂતોને સહાય જાહેર કરી દીધી અને ભારતના ચોખા અમેરિકામાં જતા હતા એની ઉપર પચાસ ટકા ટેરિફ લગાડી દીધો એટલે અમેરિકાના ખેડૂતોને એના ચોખાનો પૂરો ભાવ જાય અને અહીંયા ભારતના ખેડૂતો અત્યારે કપામાં પાયમાલ થયા ડુંગળીમાં પાયમાલ થયા સિંગમાં પાયમાલ થયા અને સરકાર નેપોલિયનની જેમ બ્રહ્મ ભળકે ભળે અને નેપોલિયન દારૂ પીવે એવું અત્યારે અત્યારે પછી આવનારા દિવસોમાં સરકાર સામે પણ ખેડૂતો મોટો સંકળા ફૂક છે એવા પૂરાપૂરા સંકેતો જણાઈ રહ્યા છે જય હિન્દ જય ભારત